આતંકવાદીઓને શરણ આપવી પાકિસ્તાનને ભારે પડી ગયું છે. અગાઉ ભારતે પાકિસ્તાનમાં એર સ્ટ્રાઇક કરી હતી, જ્યારે હવે ઈરાન દ્વારા પાકિસ્તાન પર મિસાઇલ હુમલા કરવામાં આવ્યા છે. ઈરાને પાકિસ્તાનમાં સક્રિય આતંકી કેમ્પોના ખાત્મા માટે આ હુમલા કર્યા હતા. ઈરાનના આ હુમલામાં પાકિસ્તાની આતંકીઓના અનેક કેમ્પોનો નાશ વાળી દેવામાં આવ્યો છે. જો કે આ હુમલા બાદ સુન્ની બહુમત પાકિસ્તાન અને શિયા બહુમત ઈરાન વચ્ચે વિવાદ વધી શકે છે. મળતી માહિતી અનુસાર પાકિસ્તાને હુમલાને પગલે પોતાના રાજદૂતને ઈરાનથી પરત બોલાવી લીધા છે, જ્યારે પાકમાં ઈરાનના રાજદૂતને સમન્સ પાઠવી જવાબ માંગ્યો છે. બીજી બાજુ પાકિસ્તાન પર ઈરાનના હવાઈ હુમલા અંગે ભારતે પ્રતિક્રિયા આપી હોવાનું પણ જાણવા મળેલ છે. ભારતના વિદેશ મંત્રાલય દ્વારા જારી કરવામાં આવેલા નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે અમે માનીએ છીએ કે આ કાર્યવાહીનો નિર્ણય પોતાના રક્ષણ માટે લેવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે આ નિવેદન પાકિસ્તાન અને અફઘાનિસ્તાનની સરહદે આવેલા દેશના અશાંત પ્રાંતમાં ઈરાન રિવોલ્યુશનરી ગાર્ડ્સના એક સભ્યને ગોળી મારી દેવાના થોડા કલાકોમાં આવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.